તારા પપ્પાનું નામ શું છે? એનું નામ કેવા આવ્યા છે? ગાંઠિયા ખાવા આવ્યા છે બધા.
ખવડાવું.
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ઠીક જ હશો. અને અત્યારે જો મોર્નિંગમાં મારે ધ્રુવંશ માટે ખાવાનું બની રહ્યું છે રાગીનો શીરો. ગોળ નાખી દીધો છે અને જો હલાવી નાખવાનું આ રીતના. આમાં શું શું નાખવાનું આવે? હે, રાગી અને ગોળ અને બીજું ઘી.
રવાનો શીરો બનાવી.
એક રવાનો શીરો બને એવી રીતના તે રાગીનો શીરો બને, અમારા ધ્રુવંશ માટે બને છે. અને આપણે જો ગરમ ગરમ પાણી થઈ ગયું છે. હું છે ને નાઇટમાં ગયો તો, એટલે નાઇટમાંથી હું આવી ગયો છું અને આપણી માટે તો ગરમ પાણી થાય છે. નાઈને ફ્રેશ થઈ જશું. આજે તો રવિવાર છે એટલે મારે રજા છે. જો રાગીનો શીરો તૈયાર થઈ ગયો છે. નામ આપણું ગરમ પાણી થાય. નાઈને આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને ધ્રુવભાઈ પણ જો અહીંયા રમવા મળ્યા છે. જો. અને અહીંયા આપણી માટે ભાખરી બની રહી છે. જો મસ્ત મજાની ચા અને મસ્ત મજાની ભાખરી બની રહી છે. નાસ્તો કરી લઈએ પછી આપણે. અને આજે તો કઈ લાવ્યો નથી બહારથી નાસ્તો, આપણે આજે ભાખરી જ ખાવાની છે. કા ધ્રુવભાઈ, તે ખાઈ લીધું? તે ખાધું? તે ખાધું? હે, શીરો ખાધો? હે, આ જો મેડમજી અહીંયા શું કરી રહ્યા છે? એમાં સોંગ જોઈન કરે છે ને ધ્રુવભાઈ જો સાયકલ લગાવે છે. ગુડ આફ્ટરનૂન. અત્યારે વાગી ગયા છે 1 વાગી ગયો છે ને, તો અને હું પાછો સુઈ ગયો તો એટલે પછી આપણે વીડિયો આવ્યો નતો ને. અત્યારે જો 1 વાગી ગયો છે ને, અને જમવામાં મસ્ત મજાના જો ભૂંગળા બટાકા બનાવ્યા છે. આ ધ્રુવભાઈ જો ભૂંગળા બટાકા ખાય છે, ભૂંગળું ખાય છે. બટાકું તો તીખું લાગે એટલે ન ખાય. અને બહુ મસ્ત આમ છે. હોવાને પણ ઊંઘ સારી આવી, મજા આવી ગઈ હોવાની. આજે અમારી પાછો રવિવાર, અને બપોર પછી કઈ જવાનું થાય તો નક્કી નહીં, આપણે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. અત્યારે ચાલો આપણે ભૂંગળા બટાકાની મોજ કરી લઈએ.
ભૂંગળા ભાંગી નાખવાનો.
ધ્રુવભાઈ તો મસ્તી તો ચાલુ જ રાખે. હજુ લીંબુ એ રમે છે હમણાં, આપણે લીંબુ એ જો શાક છે હમણાં. જો આ બાજુ જોતો ધ્રુવંશ, આ બાજુ જોતો હમણાં એ ધ્રુવંશ પાછો હાથે જ ખાય હો લીંબુ.
ગરબી બી કરી નાખું.
લીંબુ ભાવે. હા, જો જો ખાધું લીંબુ, જો કેવું લાગ્યું?
લે હું ખવડાવું.
એ હાથે ખાય, હાથે ખાશે. બસ બસ, હવે નો ખવડાવું, મૂકી દે. ધ્રુવભાઈ આમાં લીંબુ તો હાથે ખાવા, મને આમ નીચે જો અહીં મૂક્યું છે ને, હું પાછો લે, જો લીધું નો પાછો ખાશે.
ખોટું ખોટું કરે, ખોટું કરે.
ખોટો ખોટો કરે, નાટક કરે બહુ પાછા. જો જો હે, હવે નાટક કરે, જો જો.
નોટંકી છે. મારું તો એક પ્લેટ પટી ગઈ ભૂંગળા.
નોટંકી છે. હાલો આપણે અહીંયા જો આને તો જો પતાવી દીધા એક પ્લેટ તો ફૂલ બાકાજી. હું વિડીયો બનાવવા રહ્યો જો ધબા ધબી બોલાવી દીધી ભૂંગળા બટેકાની. મારી તો હજી એમનેમ જ પડી છે. જો હાલે તો હું હવે ખાઈ લઉં, મારે બહુ મજા આવે ભૂંગળા બટાકા ખાવાની, મને તો બહુ ભાવે. હાલો તો તમને ભાવતા હોય તો આવી જાઓ ખાવા.
હું આવી ગયો છું નીચે. નીચે એટલે હું બહાર જાઉં છું. જે કિશન ધ્રુવંશ આવે છે અને આ જો અહીંયા બાઇક છે. હમણાં બહાર જાઉં છું. અત્યારે પાછા વાગી ગયા છે 5. બહાર કંઈક ભૂખ લાગી છે તો નાસ્તો લેવા જાઉં છું અને રાતે કંઈક જમવાનું બનાવવાનું છે તો એની વસ્તુ લેવાની છે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ગયા છીએ ઘૂઘરા ખાવા. અને અહીંયા જો ધ્રુવાંશ ને જિગીશા બે સામે બે ગયા છે ને પ્લેટ ઘૂઘરાની આવી ગઈ છે, મસ્ત મજાની છે. મોઢામાં પાણી આવી જાય એવું છે. ધ્રુવંશને તો મોઢામાં પાણી આવવા મળ્યું, મને પણ મોઢામાં પાણી આવે છે. ટેસ્ટ કરીએ કેવા છે. મસ્ત
ગરમ.
મસ્ત છે. ધ્રુવંશ તો નહીં છે, આપણે ખાઈ લઈએ. મસ્ત મજાના ઘૂઘરા છે, ગરમા ગરમ.
અને આપણે
હા, ચાલો ખાઈ લઈએ. કાં ધ્રુવંશભાઈ ખાવા તારે? હે, અહીંયા જો ઘૂઘરા બને છે, અહીંયા બેસીને પણ ખાઈ શકે, સુવિધા છે. હાલો તો ખાઈ લઈએ. ભૂખ તો એવી લાગી હતી ને કે ઘૂઘરામાં આપણે પેટ ભરાણું ને, એટલે આપણે પાછી આલુ પૂરી મગાવી લીધી. જો આલુ પૂરી ને આ તો પાછી ઝાપટવા જ મળે સીધી. વિડીયો ચાલુ કર્યો ભેગો, કેમ કે પછી જો વિડીયો મૂકું પછી મારી વાતમાં તો આવે છે. એટલે આપણે તે લાઈવ છે, લાઈવમાં આલુ પૂરી છે તળેલી. ધ્રુવંશ પણ ખાધી રાખો, મજા આવી ખાવાની. જો ઝાપટવા મળે છે. એ હું હાથ આડો રાખવાનું કારણ હું? હા, હાથ આડો રાખવાનું કારણ હું? મજા આવી.
જેવી વાત નથી.
ઘૂઘરા જેટલી મજા નથી પણ હા, ઘૂઘરા મજા આવી.
એ કાપા કાકા નથી ભાઈ.
અમે આવી ગયા છીએ કોઝવે. કોઝવેનો વ્યૂ બહુ જોરદાર છે, મસ્ત છે.
આમ જો ધ્રુવ, આમ.
આમ જો બર્ડ્સ બર્ડ્સ, અહીંયા પબ્લિક પણ ઘણો છે. આજે રવિવાર છે એટલે પબ્લિક છે વધારે. જો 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 ધ્રુવાંશ ને બે જોવે છે મમ્મીને, કેવા આવ્યા જો ગાંઠિયા ખાવા આવ્યા છે બધા. જો જો ધ્રુવાંશ નો આમ જો રિએક્શન જો ધ્રુવાંશ.
સિરિયસ થઈ ગયો ધ્રુવંશ તો, એનાથી આ શું થઈ ગયું?
હા, એકદમ આમ જો સનસેટ પણ છે અને વ્યૂ પણ જોરદાર છે. આ બાજુ પાણી ને આ બાજુ વાહન અને આમ હોળી જાય છે અંદર. જો
આવી ગયા છે પાછા ઘરે. ઘરે આવીને જો અમારા ધ્રુવનભાઈ આ ભૂરીબેન આવી ગયા છે પાછા રમવા. અને ધ્રુવનભાઈ આવી ગયા જો બાલ્કનીમાં. હું કા ભૂંગળો ભૂંગળો ખાવા મળ્યા છે ભાઈ. તો મજા આવી ગઈ બહાર આંટો મારવાની અને મસ્ત વ્યૂ હતો. અને અત્યારે વાગી ગયા છે 6 વાગી ગયા છે. હું ભૂરીબેન બોલો, શું કરો છો અહીંયા? હે, તારા પપ્પાનું નામ શું છે? એ નામ હે? હું તારા મમ્મી નામ? મમ્મી નામ સપનાબેન. હે, તારા ભાઈ નામ? હરો. અને તારું નામ? બપ્પી. અરે વાહ ભાઈ વાહ. અહીંયા અમારા ભૂરીબેન આવે રમવા. અને એના આપણે ધ્રુવાંશ નહીં ગોલું કે ગોલું ગોલું, એના નામ ગોલું છે એટલે એને અરે રમ્યા કરે બે. અમે અત્યારે જો રાગીના લાડુ બનાવ્યા છે ધ્રુવાંશ માટે, એટલે મેં નથી બનાવ્યા, જીગીશાએ બનાવ્યા છે. તો જો અત્યારે ગરમા ગરમ જે બનાવ્યા જ છે. અને કઈ રીતના આમાં બનાવ્યા એની રેસીપી કે છે, કઈ રીતના લાડુ બનાવ્યા છે, હું હું નાખ્યો?
કાજુ બદામ કિસમિસ એ બધું ઘીમાં શેકી નાખ્યું, પછી એને મિક્સર માં પીસી નાખ્યું, પછી રાગીને શેકીને એમાં જાગરી પાવડર નાખીને ડ્રાયફ્રૂટ નાખીને વાળી દીધા.
હા.
મસ્ત છે ને? ભાઈ હો ભાઈને.
ધ્રુવંશભાઈને તો લાડવા મજા આવી છે, બહુ ભાઈવા. હા, મજાનું મારે જમવાનું તૈયાર હતું તો મેં જમી લીધું છે. ઓળો અને રોટલી હતું અને ગોળ આપણે મસ્ત મજાનું ખાઈ લીધું છે. અને ધ્રુવંશે ખાઈ લીધું, જીગીશાએ ખાઈ લીધું, મેં ખાઈ લીધું, બધાએ ખાઈ લીધું છે. મજા આવી ગઈ છે. અને તમને જો આજના vlog તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, હવે એક મળી આપણે નવા બ્લોગમાં. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.